કે તમારે તો ગોધીનગરમાં આખો દાડો ગોધીનગરમાં ફરફર જ કરે એવું લાગે. તમે તો આખો દાડો ગોધીનગર દેખાવ મને તો.
હા, તારે કામ હોય તો કે તું યાર, મને ખબર છે કે તું કંઈક પૂછવાનો છે, બોલ.
અરે, પૂછવાનું એવું હતું કે બધા કહેવત નહીં કે ખાડો ખોદે પડે, એને અર્થ શું થાય?
ખાડો ખોદે પડે.
હા, એનો અર્થ શું હોય?
પૂરા એ તારી વાત સાચી. હમણાં મને એવું લાગ્યું, હમણાં એક વરસથી ત્યાં એટલું સંભળાય ને કે લાખ ને 2 લાખ ને ડૂબી ગયા ને પૂરા ટીવીમાં છાપામાં ને એવું સાંભળતો હું, પણ હમણાં 4-5 દી પહેલાં છે ને મને ખબર પડી બધી. આ સમજી લ્યો કે આ કે 2-5 લાખ હવે એ કૂવામાં કે તળાવમાં તો એ હમાય નહીં, એ ડૂબે કેમ? દરિયામાં પડે તો ડૂબે. બહુ ટાઈમ પહેલાં છે ને ટાઇટેનિક જહાજ ડૂબ્યું તો, પણ એટલા બધી તો એમાં ડૂબે નહીં. હવે આ ડૂબી ગયા, ડૂબી ગયા પછી ખબર પડી હમણાં અમેરિકામાં ઓલા ટ્રમ્પ સાહેબ હમણાં આવ્યા ને એ પછી ખબર પડી. પૂરા એક કંપની હતી ને જે એને ખાડો મોટો ખોદ્યો હતો આપણા ભારતને અર્થતંત્રને ડાઉન કરવા માટે, એમાં ઘણાય ડૂબી ગયા. હવે એને ખાડો ખોદ્યો હતો પૂરા, તો ટ્રમ્પ સાહેબ આવ્યા ને એટલે એને એમ થયું કે હવે આપણે ખાડામાં પડવાના છે, ખાડો તો અહીંયા જ ખોદ્યો હતો, એટલે શટર પાડી દીધા. કંઈક હિડનબર્ગ ઇંગ્લિશમાં કંઈક હોય પૂરા એ કંપની ગમે એ દેશને ડૂબાડવો હોય ને તો આવા ખાડા ખોદે મોટા મોટા, બરાબર? પણ ખાડામાં એ જ પડ્યો પૂરા.
હા, એ તો એવું જ હોય ને.
હવે ખાડામાં એટલે વાત જવા દો, હવે તો શટર બંધ કરીને વયા ગયા પૂરા. એટલે આ ખાડો ખોદે ને સમજી લેવાનું, ખાડા ખોદે એ પડે.
એ પડે.
જો આ હમણાં તાજું જ લ્યો.
હા, વાત સાચી. હા, જયંતિ.